તાલુકા પંચાયત કચેરી લીલીયા મોટા ખાતે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્ષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. લીલીયા મોટા તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓ કિશોરભાઈ આચાર્યના નેતૃત્વ હેઠળ દ્વારા વર્કશોપનું આયોજન કરવામાં આવેલ. તેમાં લીલીયા તાલુકાના તમામ સરપંચો, તમામ તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો તથા તમામ શાખાના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાની હાજરીમાં વર્કશોપનું આયોજન કરાયું. આ વર્કશોપમાં પીડીઆઈ અંતર્ગત ગ્રામ્ય સ્તરે ગામનો વિકાસ થાય અને ગામનું ઉત્થાન થાય તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ ક્ષેત્રે વિકાસ થાય, જેમ કે શિક્ષણ, આરોગ્ય તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના વિવિધ ઇન્ડિકેટરો નક્કી કરવામાં આવ્યા. આ ઇન્ડિકેટરો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. તેમજ લીલિયા તાલુકાના ગ્રામ પંચાયતમાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ અને તેનો સૂચકાંક વધે તો ભારત સરકાર તરફથી જે એવોર્ડ આપવામાં આવે છે એમાં લીલિયા તાલુકાના ગ્રામ પંચાયતનું નામ પ્રસ્થાપિત થાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય એવા શુભ આશયથી આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું એવું લીલિયા તાલુકા વિકાસ અધિકારી શ્રી કિશોરભાઈ આચાર્ય દ્વારા જણાવવામાં આવ્યું છે. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલીયા મોટા.
હું તાલુકા વિકાસ અધિકારી લીલિયા આપને પૂછતા જણાવું છું કે નામદાર ભારત સરકારની સૂચના અનુસાર રાષ્ટ્રમાં પીડીઆઈ એટલે પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ હતું, એની જગ્યાએ હવે પીએઆઈ પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજરોજ લીલિયા તાલુકાના તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રી તેમજ અધિકારીઓ અને કર્મચારીઓ અને તમામ વિભાગના અધિકારીઓશ્રીઓનું એક વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. આ વર્કશોપમાં પીડીઆઈનો હેતુ એવો છે કે ગ્રામ્ય સ્તરે ગ્રામનું ઉત્થાન થાય અને વિવિધ સ્તરે જેવા કે આરોગ્ય, શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે તે માટેના વિવિધ ઇન્ડિકેટરો નક્કી કરવામાં આવેલ છે. આ ઇન્ડિકેટરો બાબતે વિશદ ચર્ચા કરવામાં આવી અને લીલિયા તાલુકાની ગ્રામ પંચાયતોમાં પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એટલે સૂચકાંક એમનો વધે, સ્કોર વધે તો ભારત સરકારમાંથી જે આ એવોર્ડ આપવામાં આવે છે તે એવોર્ડમાં આ તાલુકાના નામ પણ પ્રસ્થાપિત થાય અને અત્રેની પંચાયતો સદ્ધર થાય અને લોકોમાં સુખાકારી વધે તેવા શુભ આશયથી આ આજે વર્કશોપનું આયોજન કરેલ હતું.